એના માતૃશ્રી આજે દેવ પામ્યા છે, એટલે શ્રદ્ધાંજલિ રૂપે બાપુ એને પણ યાદ કરીએ. વધાવો.
નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરની માતાનું અવસાન થયું હતું ત્યારે વિક્રમ ઠાકોરનો આખો પરિવાર શોકમાં માહોલમાં ડૂબી ગયો હતો. ત્યારે અત્યારે એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, વિક્રમ ઠાકોરના માતાને શ્રદ્ધાંજલિ આપવા માટે જિગ્નેશભાઈ કવિરાજે કંઈક કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
ગુજરાતી મૂવી ચાલુ છે ને ભાઈ, પિક્ચરો ચાલે છે, હિન્દી પિક્ચરો ચાલતા હોય ભાઈ, ગુજરાતી પિક્ચર બિલકુલ ચાલતા નતા. ત્યારે આપણો ગુજરાતનો સુપરસ્ટાર vikramthakor એના માતૃશ્રી આજે દેવ પામ્યા છે, એટલે શ્રદ્ધાંજલિ રૂપે બાપુ એને પણ યાદ કરીએ. વધાવો એકવાર વિક્રમભાઈને પણ વધાવો અને એમના માતૃશ્રીને યાદ કરતા એક બે લાઈન ખાલી બાપુ એને યાદ કરી લો. લક્ષ્મીબાને. હે મા તું દયાનો મીઠો દરિયો જો. હે અમી વરસે આખડીમાં વરસે અહાડી હેરી જો.